પછી Operation છે અને મારા મમ્મી છે ને થઈ જશે નર્વસ, ખબર.
એમ કરી કરીને આ મોડું છું.
હેલો ટુ Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો Family, રોજ રોજ હું તમને કહેતો હોય કે સુરત દાદા હાથમાં છે, સુરત દાદા હાથમાં છે, એટલે આજ છે ને જલ્દી જલ્દી ઉઠીને આવ્યો છું ધાબા ઉપર, કેમ કે આજ છે ને સુરત દાદા ઉગે છે. હું થોડોક વહેલા આવી આવ્યો ધાબા પર, પણ પહેલાં આવતો પછી વીસમાં તો કંઈ ટાઈમ નથી રહેતો. આમ તો ટાઈમ મારો ખરાબ હોય, ઉઠવાનું થોડુંક મોડું ઉઠવાનું આજે કામ હોય, પણ અત્યારે પહેલાં કરતાં કામ છે તો એ બધું ટાઈમ મેનેજમેન્ટ કરવું પડે હવે તો. વાહ ભાઈ, જો અત્યારે સુરત દાદા ઉગે છે, મસ્ત હું નજારો છે ભાઈ. તાવડીમાંથી રોટલો તો છે પણ રોટલાવાળા કોઈ છે નહીં.
હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું જનકભાઈ જમવા બેઠા ને આશુબેન માંડવી હે કે.
જો
બધાને જય માતાજી, જય મા મોગલ. ને હું તો રોટલો કા સડતો હતો ને તે માંડવી લઈ આવું ને શેકી નાખું એમ.
એવું એમ હું મેં કીધું અહીંયા કોઈ દેખાણું જ નહીં.
તો તમારો દીકરો થતા તમે રોટલો ન વાળી નાખે.
મને તો રોટલો વાળો તાવડી વળી જાય.
હે હે તાવડી વળી જાય, રેવા દે તો આપણે રોટલો ને વાળવો.
સવારની ચા પી લઈ પેલા. થઈ ગયા રેડી?
હાલો રેડી, દવાખાને જવા. બાપા સીતારામને જય ભોળાનાથ, જય માતાજી.
તો ભાઈ દવાખાને જવાનું છે, મારે જવાનું છે, મમ્મીને જવાનું છે, મારા પપ્પાને જવાનું છે, મારા મામી હારે આવશે. અત્યારે જમી લીધું ને એટલે જલ્દી જલ્દી ઉઠી જાય, કેમ કે છે ને આજ મારા મમ્મીનું ઓપરેશન છે આંખોનું. ઘણા ટાઈમથી કહેતા અમે, પણ હમણાં જતા દવાખાને તો સોમવાર કીધું હતું કે મારે ઓપરેશન છે. તો અત્યારે આઠ વાગે આવ્યા, આઠ વાગ્યા પછી પૂગી જાઉં તો નવ દસ વાગ્યાનું ઓપરેશન છે. તો મારા મમ્મી છે ને આજ નર્વસ છે.
બે આંખના એક હારે ઓપરેશન છે ભાઈ, કઈ ગયા દવાખાને ને ભાઈ વાત પેલ છે, જી માતાજીની દયા આવે છે.
તો એમાં છે કે એક મોતિયાનું ઓપરેશન છે ને એક વેલનું ઓપરેશન છે, તો બે ઓપરેશન છે. આજ રોકાણ થાય, રોકાણ થાય તો પછી હું જાઉં છું, પપ્પા રમેશભાઈ ને મામી આવે છે, તો મામીની સાંજે બધા અહીંયા રોકાશે ને આશુબેનને ઘેરે રહેવાનું થશે.
નહીં ભાઈ, ઓલો નહીં, મારે ઘરે જ રહેવાનું હોય, ઘરે જ રહેવાનું હોય,
આજ ઘેરે જ રહેવું પડશે ને. તો પપ્પાની જો ગાડી તૈયાર કરી છે, જવાના છે હોસ્પિટલમાં મહુવા. તો અત્યારે નીકળી ફટાફટ, કેમ કે જલ્દી પૂગી જાય તો વધારે સારું. નમથું આજ તો ઓપરેશન થાય એટલે આજ રોકાણ થવાનું છે. તો મારે પહેલાં જવું છે મામાની ઘેરે.
અમે હળવું હળવું હાલતા જઈએ.
હા ફોન કરી દેજો, ફોન કરી દેજો અમને.
હા એ હા.
ઓહો, ક્યાં છે મમ્મીની? મમ્મીની જ્યાં છે, મારે જ મામાને ઘેરે જવું પડશે ને, તો આશુબેન રહેવાના છે ઘેરે.
ઘેરે રહેવાનું હોય, ઘેરે રહેવું પડે ને ભેંસું ગાવું ને.
હાલ તો અમે જઈએ, ઘેરે રહેવું પડે ને પાછું, કેમ કે ગાય ને ભેંસ ને બધું હોય એટલે. તો હું અહીંયા ફટાફટ નીકળું. ખોલો ભાઈ ગેટ ખોલો.
ગેટ પાસ હોય તો જ ખુલે ગેટ. લે જો ફેમિલી મામાને ઘેરે પૂગી જાય ને મામી જો તૈયાર થઈ ગયેલા છે અને આપણે આમાં જવાનું છે ત્રણ જણાને.
તાર થઈ ગયા. આવું ને હોય મારે મને આવું
ના ના સ્પ્લેન્ડર તમારી ગાડી લઈને જવાનું, બરોબર ને?
તો વાંધો નહીં.
હા તો પડી હો ભાઈ.
તો વાંધો નહીં આવે કે આમાં કેમ જવું ત્રણ જણાને, આ ગાડી અહીં મૂકતી જવાની છે.
તો હું હું બે હોય ને ન કરે.
ફટાફટ નીકળી હમણાં મમ્મી પપ્પાની નીકળી ગયેલા છે તો વહેલા પૂગી જાય અમારી પહેલાં. ફેમિલી પૂગી જશે હોસ્પિટલ અને અહીંયા તો ઘણી બધી વાર લાગશે. હાલો ને ભાઈ હાલો ને. ફેમિલી બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે ને બપોર પછી ઓપરેશન છે. હમણાં મારા મમ્મીને ટીપા દેવાના છે દસ મિનિટે દસ મિનિટે પછી ઓપરેશન છે. અને મારા મમ્મી છે ને થઈ જાય છે નર્વસ. ખબર કાંઈ નહીં થાય, તમે કરાવ્યું હતું ને મમ્મી? કાંઈ થાય?
હા, કાંઈ ન થાય.
હા એમ તો કહું કાંઈ નહીં.
બે આંખનું કરાયું.
હા તો આ ટીપા છે ને દસ મિનિટે ને દસ મિનિટે મારી મમ્મીને આંખમાં પાડવાના છે, મામી પાડે રાખશે. અત્યારે થઈ જશે બપોરને ઓપરેશનનો વારો છે ને ચાર વાગે આવશે તો મમ્મીને બધા અંદર બેઠા છે ને હું રમેશ વી છે ઘડીક વાર બહાર. તો ચાર વાગ્યા પછી ઓપરેશન થશે. મમ્મી ઓપરેશન સક્સેસફુલ થઈ ગયું ભાઈ. ને મારા મમ્મીને કાલે બીક લાગતી હતી, હવે કઈ બીક લાગે?
કાંઈ બીક ને લાગે નહીં, જરાય નહીં.
હે જરા ને લાગ્યું?
નાસ્તો કરાવવાનો.
નાસ્તો કરાવવાનો. તો ભાઈ આજનું રોકાણ છે અહીંયા, તો કાલે સવાર રજા થાય. બાકી તો બધા જાય છે, રમેશભાઈ ને બધા. અમે હાલ્યા જઈએ છીએ, હવે જઈએ છીએ રૂમે, કેમ કે અહીંયા આજ એક દીનું રોકાણ કરેલું છે, એક એકમાં બે ઓપરેશન છે ને એના કારણે હજી હવે તો મસ્ત આમ ગોદડા બનાવશે ઘેરે.
હજી વાર લાગે
બની જાય કાલથી ગોદડા બનાવવાનું ચાલુ આપણે.
હા હા થઈ જાય હવે તો છે ને બરોબર.
હું કેવું ભરતભાઈ?
ઘઉં હમા કરી શકશે, ચોખા હમા કરી શકશે.
તો
હવે વાંધો નહીં આવે,
સો ને ખૂટી એક હવે તો કે દી
ને આજો આજો ને હંધો સારું કરવાનું હોય કે દેખાય નહીં કે
એટલે હવે કઈ ઉપાધિ નથી. આજે અહીંને રોકાવાનું છે ને કઈ ઉપાધિ નથી. હવે અમે તો ઘડીક વાર બેસીશું, પછી મોડેકથી અમારે મારે પાછું ઘેરે જવું પડશે, કેમ કે બે નીકળી છે ઘેરે, મારા રમેશને લઈ જવાનું છે, મામી રોકાવાના છે, મારા મમ્મી ને પપ્પા ને ભાઈ ભરતભાઈ આજે અમને બહુ હેલ્પ કરી. એમણે તો ભરતભાઈ જાય છે ને યાર, ભરતભાઈ અમને બહુ ઘણી બધી હેલ્પ કરી દીધી. Thank you ભાઈ.
હેલ્પ તો ભાઈ ગમે એના માટે કરીએ છીએ, એવું નથી જેકભાઈ, પણ કોઈ પણ વ્યક્તિ હોય કે એમ કહે કે ભાઈ હેલ્પની જરૂર છે, ત્યાં આપણે ઊભા જ હોય.
એવું ને એમને હા એ બરોબર. હમ
જેમ કે તમે દશરથભાઈનો વિડીયો જોયો હશે, આંખની ઓળખાણ ના હોય ને તોય આપણે હેલ્પ કરવા માટે પહોંચી જાય એમ.
ના પણ એવું નથી ભાઈ, અહીં કામ કરતા કે એટલે ઘણી બધી નોલેજ આપણે એટલી બધી નોલેજ ન હોય એટલે ઘણી બધી હેલ્પ કરી દીધી ને ભાઈ હવે જાય છે. સારું હાલો મળીએ હવે પછી નિરાંતે.
આવું પાછું.
એમ કરી કરીને આ મોડું છું
અને અત્યારે થઈ જાય જ ને વહેલા થઈ જાય.
થઈ જ ને
તમને કીધું
કીધું ને
કીધું હોત તમે નહોતા આવતા.
દોરાનું હોય તો કોણ દોવે એમ.
હમ
આ પડી રહે હવે,
આજ કોણ ગાદ હોય?
કોઈ નહીં,
કોઈ નહીં, મૂકી દીધી.
હે એક દી ગાદ નહીં ધોવે.
કોઈ નહીં.
તમને કામ હતું એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને બસ હવે સવાર સુધી રોકાવાનું છે. સવાર પછી રજા થઈ જાય ને અત્યારે અમારે જવાનું છે ઘરે, કેમ કે અત્યારે વાગી ગયા છે છ, તો સાંજે માઈને ઘરે પૂછું. હાલો મમ્મી
હા જાવ વાટ જોઈ રહી છે.
આંખ દુખતી નહીં ને?
કઈ નહીં.
દુખે ને તમારા પપ્પાને કહી દીધું, બરાબર કીધું છે, સમજાઈ ગયું? એ કહેતા ભૂલાઈ ગયું મને તમને. ને સવારમાં આવશું પપ્પા, સવારમાં આમથી દસ વાગે રજા થઈ જાય, દસ તો વાગી જ જાય.
દસ વાગી જાય. ભરતભાઈ કહેતા.
હમ દસ વાગી જાય. ચાલો મમ્મી, મારે રમેશને તો ઘેરે જવું જ પડશે. Family અત્યારે આઠ વાગી જશે ને હું પૂગી ગયો છું ઘરે. ને આશુબેન કેવો ના ફોન કરતા હતા, કેવા આવો છો ઘરે, કેવા આવો છો ઘરે, કેમ કે ઘરે કોઈ હતું નહીં.
ફોન તો કરું, હવાની એકલી સૌ હારે વી આવવાનું તો મારે તે
તો અહીં કોણ ઘેરે તો રહેવું પડે ને,
અહીં નો હાલ લાગે એકલે એકલે.
એકલા એકલા બેન ઘરે હતા, કેમ કે ઘરે રહેવું તો પડે તે ગાયને નીરવાનું હોય એટલે. અત્યારે લાગી જશે ભૂખ, પેલા છે ને જમી લઈએ. આશુબેને બનાવી નાખ્યું છે ઘીસોડાનું સેવલીનું શાક ને આજ તો કઈ ગાય દોઈ નથી એટલે સાસ છે. રમેશભાઈ આવી ગયેલા છે.
જમવા.
રેડી ભાઈ, એ આવશે વા તારે ક્યાં એવું ને કઈ કઈ
બસ હા, અહીંયા મારું હોવાનું
તો અહીં હવારો લઈ લે ની,
તો પવન થોડા આવશે તમારે બે ભાઈ.
એવું થાય.
હમ બધાને એક એક પંખો હાલ છે ને.
હાલે તેને હકારવો જ પડશે ને.
હમ.
હાલ લાગે. હાલો તો અમે હવે ઘડીક ધાબા ઉપર બેસી
પછી
પછી એડિટ કરશું ને અપલોડ કરીને મિની બ્લોગ બનાવીને એમાં વોઇસ ઓવર કરીને.
અડધી રાત થઈ જાય.
હા, પછી સવારમાં પાછું સવારે દવાખાને જવું જોઈએ ને પાછું,
સવારના કેટલા વાગે વહેલું?
સવારે પાછું જવું તો દસ વાગે રજા થાય, દસ વાગ્યા પછી થાય. મોડું થઈ જાય, આવે. હું આજ થાકી ગયો હાવ. અને બાકી તો યાર જમી લીધું ને ઓપરેશન કાંઈ હાવ નોર્મલ ઓપરેશન હતું, મોચાનું ને એનું વેલનું ઓપરેશન એક આંખમાં, બાકી બે બે આંખમાં કરાવવાનું હતું ઓપરેશન, પણ બીજી આંખનું એક હારે ન થાય બેમાં, એમાં મોતિયાનું કરાવવાનું છે. પણ હવે થોડાક ટાઈમ ખમી જઈશું પછી પાછું કરાવશું, કેમ કે બે આંખમાં એક હારે ઓપરેશન ન કરાય એટલે ડૉક્ટરે ના પાડી હતી એના કારણે. બાકી તો યાર હવે એડિટિંગ કરી અપલોડ કરીને એ બધું કમ્પ્લીટ કરી મોડું થઈ જાય ને આજ હું હાવ થાકી ગયો. અને બાકી હોસ્પિટલમાં એટલો બધો વ્લોગ આજ કંઈ શૂટ નથી કર્યો, કેમ કે આમાં બધામાં હોય તો પછી એટલું બધું બ્લોગિંગ ન કરું અને પછી બ્લોગ ન મૂકું તોય તમે પાછા કહો કે બ્લોગ કેમ નથી આવ્યો. તો બસ આ રીતનું હતું બધું, એના કારણે ઓછું શૂટ કર્યું. બાકી તો યાર જેટલું થાય એટલું બ્લોગિંગને મારી લાઈફ તમારી સાથે શેર કરું છું. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જ્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો અને કાલે રજા થઈ જાય એવું કંઈ ટેન્શન જેવી વાત નથી એટલી બધી. સારું હાલો, બાય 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 બાય.